પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા પિસ્તાલીસ વર્ષથી વસવાટ કરતા અને હિન્દુ મુગલો સામે યુદ્ધ કરી શહીદી વહરી હતી તેવા શ્રી અર્જુન દેવજીના શહીદિનની શુક્રવારે વિવિધ સેવા કાર્યો થકી ઉજવણી કરી શ્રદ્ધા સમર્પિત કર્યા હતા તો પાટણ અને બનાસકાંઠાના શીખ પરિવારજનોએ પોતાના પાંચમા ધર્મગુરુની યાદમાં પાટણ શહેરના માર્ગ પર આવતા અને જતા વાહન ચાલકો સહિત રાહદારીઓને તેમજ વિસ્તારમાં ડંગા બાંધીને રહેતા પરિવારના સભ્યોને દૂધમાંથી તૈયાર કરવામાં આવેલ લસ્સી શરબત અને વઘારેલા ચણા પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુને શ્રદ્ધા સમર્પિત કર્યા હતા હતી વિનંતી છે કે અમે શીખ છે બહુ વર્ષો થી પાટણ માં રહીએ છીએ અમારો ગુરુ સહીદી દાળો છે એટલે બધા થઈને આજ બનાવીએ છીએ એના માટે ચણાનો પ્રસાદ કરેલો છે ને લસ્સીનો પ્રસાદ કરેલો છે પાંચથી સાત હજાર માણસોનું ફ્રીમાં બિલકુલ ફ્રીમાં અમે વર્ષોથી આવી રહીએ છીએ પાટણના અંદર પિસ્તાલીસ વર્ષથી અહીં અમારો વસાર છે રામનગર પાટણ જય હિન્દ બોલે ખાલતા વાહેગુરુજી કી ફતેહ બોલે સોન

ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ